જય માતાજી. હું સાહિત્યકાર pavubha ગઢવી. બહુ સરસ મજાના બે ત્રણ ધ્રુહ દુહા મેળા છે જે પરંપરાના છે. તુલસી નીચે જીવ સે બને ન ઊંચે કામ. નાના માણસથી કોઈ દી મોટું કામ થાય નહીં, અથવા તો નાના જીવથી મોટું કામ ન થાય. જેમ મઢત નગારા ના બને ચૂહે કેરે શામ, તુલસી નીચે જીવ સે બને ન ઊંચે કામ. ઉંદરડાના સાંભળાથી નગારું ન મઢાય. આ દાખલો આપે છે તુલસીદાસજી. અને બીજો એક દુહો કે સુરવીર કે બંશ મેં સુરવીર સુત હોય. જે ઘરે નીપજતા હોય ન્યા જ નીપજે, જે ધરતીમાં નીપજતા હોય ન્યા જ નીપજે. બપ્પા રાવલ, રાણા સાંગા, ઉદયસિંહ એવા વીર પુરુષો જ્યાં હોય એ પરંપરાની માલપા મહારાણા પ્રતાપ આવે. જીજાબાઈ હોય ત્યાં શિવાજી આવે. એટલે સુરવીર કે વંશ મેં સુર સુરવીર સુત હોય, જ્યું સિંહણ કે ગર્ભ મેં હરણ ન નીપજે કોઈ. સિંહણ હોય એના કોઠામાં જ સિંહ પાકે, હરણના કોઠામાં સિંહ ન પાકે અને સિંહણના કોઠામાં હરણ ન પાકે. પચા અણકા ભેગા થાય તો સિંહને ન મારી શકે, કારણ કે તુલસી નીચે જીવશે બને ન ઊંચે કામ, મઢત નગારા ના બને ચૂહે કેરે શામ. અને સિંહણ હોય ને એના ગર્ભની માલપા જ સિંહ પાકે. પછી ભલે સિંહનું બચ્ચું નાનું હોય તો શું થઈ ગયું? અરે હરિયલ ઘરે ન હોય ને ફળિયામાં કુંજરડા ફરે, પછી વયની વાટું ન હોય કેહર બચ્ચાને કાગડા. કદાચ સિંહ ઘરે ન હોય ને સિંહણનું બચ્ચું નાનું હોય ને એના ફળિયામાં હાથી આંટા મારે, એ એને પોહાણ જ નથી. અને આ બધી પરંપરા તો ધાવણની છે, ગર્ભની છે, સંસ્કારની છે, લોહીની છે. પાંચ પચીસ પેઢીએ થાતા હોય ત્યાં થાય. જે ઠેકાણે સુરવીર પાકતા હોય ત્યાં જ પાકે.
જે ઠેકાણે ભગત પાકતા હોય ત્યાં ભગત પાકે, જેની વંશ પરંપરામાં ભક્તિ આલી હોય ત્યાં ભક્તિ હાલે, અને સુરવીરતા હાલી હોય ત્યાં સુરવીરતા હાલે. એટલે પાંચ પચીસ પેઢીએ થતા હોય ત્યાં થાય, બાકી વંશમાંથી ન વ્યા જાય ભજન ભક્તિ ભીખલા. પગે લાગવું હોય તો ગંગા સતી પાનબાઈને લાગાય, ઐશ્વર્યા રાયને પગે ન લગાય. કારણ કે ગુણ આગળ રૂપની કોઈ કિંમત નથી. જો ગુણ હશે ત્યાં રૂપની કોઈ કિંમત નથી. જે પેઢીઓની લોહીની માલપા સુરવીરતા ભરી હશે, મર્દાનગી ભરી હશે, ખાનદાની ભરી હશે, એ પેઢીમાં પાછી ખાનદાની ઉતરે ઉતરે ઉતરે. પાંચ પચીસ પેઢીએ થતા હોય ના થાય, બાકી વંશમાંથી નો વ્યા જાય ભજન ભક્તિ ભીખલા. એ વંશ પરંપરામાં તો અડગ રીએ રીએ અને રીએ, એમાં કોઈ મીનમેખ નથી. આ આપણે કાઠિયાવાડની પરંપરા છે અને કવિઓએ આવા સરસ મજાના આપણને દુહા આપ્યા છે. એ દુહાને આપણે સમજીએ અને સંસ્કારને જાળવીએ. પવુભા ગઢવીના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. અને પવુભા ગઢવી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને જો આવા દુહા ગમતા હોય તો કોમેન્ટમાં લખીને આપો. આપણે આવા વીરરસના દુહા અવારનવાર સંભળાવતા રહેશું. જય માતાજી.